નમસ્કાર, સ્વાગત છે ડીટીવી ન્યૂઝમાં. દાહોદમાં એક સનસનાટી ભર્યા મર્ડરનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે માત્ર છત્રીસ કલાકમાં ઉકેલી લીધો છે. ટેકનિકલ અને હ્યુમન સોર્સના માધ્યમથી પોલીસે આરોપીને ઝડપી પાડી અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરી બતાવ્યું. આ ચોંકાવનારી ઘટના શું છે, ચાલો જાણીએ વિગતે. ગત તારીખ પાંચ જૂન બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગ્યાથી છ જૂન બે હજાર પચીસના અગિયાર ત્રીસ વાગ્યા દરમિયાન દાહોદના રળિયાતી ગામ પાસે ઇન્દોર દાહોદ હાઈવેની બાજુમાં આવેલી જૂની સેલ્ટેક્સની અવાવરૂ ઓરડીમાં એક અજાણી સ્ત્રીની હત્યા કરવામાં આવી. અજાણ્યા શખ્સે તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે જીવલેણ ઈજા પહોંચાડી મોત નિપજાવ્યું અને નાસી ગયો. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ પોલીસ મહાનિરીક્ષક શ્રી મનોજ નીનામા, પંચમહાલ ગોધરા રેન્જની સૂચનાઓ હેઠળ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લીધી. ગુનો ઉકેલવા અને આરોપીને ઝડપવા નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારીની આગેવાની હેઠળ પચાસથી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમો બનાવવામાં આવી. તપાસ દરમિયાન ઘટના સ્થળેથી એક નાનું પર્સ મળી આવ્યું, જેમાંથી વાહનનો રજિસ્ટ્રેશન નંબર લખેલ ચિઠ્ઠી હાથ લાગી. આ નંબર આધારે તપાસ કરતા વાહનના માલિક સુરેશભાઈ રૂપલાભાઈ પરમાર, રહે ફૂલપુરા, તાલુકા ઝાલોદ, જિલ્લા દાહોદનો સંપર્ક થયો. તેમણે મૃતકનો ફોટો જોઈ ઓળખી કાઢ્યું કે તેમની પત્ની લીલાબેન ઉર્ફે વર્ષાબેન છે, જે હાલ ઝાબુઆ, મધ્યપ્રદેશ ખાતે રહેતી હતી. આ આધારે દાહોદ ટાઉન એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધાયો. પોલીસે ઝાબુઆમાં લગભગ સો સીસીટીવી કેમેરા ફૂટેજ તપાસ્યા, જેમાં મૃતક એક અજાણ્યા શખ્સ સાથે બજાજ ડિસ્કવર મોટરસાયકલ પર જતી જોવા મળી. આધારે દાહોદ જિલ્લા નેત્રમ કમાન્ડ કંટ્રોલ ખાતે વાહનના અધૂરા નંબરની તપાસ કરતા આરોપીનો ફોટો મળ્યો. વાહનના માલિકે જણાવ્યું કે તે મોટરસાયકલ પ્રવીણભાઈ જવાનસિંહભાઈ પોમાણી, રહે ખરોડ, કાકરી ડુંગળી ફળિયું, દાહોદને વેચાઈ હતી. ટેકનિકલ અને હ્યુમન સોર્સના માધ્યમથી પોલીસે પ્રવીણભાઈને ઝડપી પાડ્યો. પૂછપરછમાં તેણે કબૂલ્યું કે તેનો મૃતક લીલાબેન ઉર્ફે વર્ષાબેન સાથે છેલ્લા પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હતો, પરંતુ તેના મામા મામી તેના અન્ય સંબંધની જાણ થતાં ઝઘડો થયો. લીલાબેનને તેને જેલમાં પૂરવાની ધમકી આપી, જેથી તેણે હત્યાનું કાવતરું ઘડ્યું. પાંચ જૂને તેણે ઝાબુઆથી લીલાબેનને મોટરસાયકલ પર બેસાડી પીટોલમાંથી ચપ્પુ ખરીદ્યું અને રાત્રે દાહોદની અવાવરૂ ઓરડીમાં તેની હત્યા કરી ચપ્પુ ઝાડીમાં ફેંકી નાસી ગયો. આ રીતે દાહોદ જિલ્લા પોલીસે અથાગ મહેનત અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી માત્ર છત્રીસ કલાકમાં ગુનો ઉકેલી આરોપી પ્રવીણભાઈ જવાનસિંહભાઈ પોમાણીને ઝડપી પાડ્યો. આ સફળતા દાહોદ પોલીસની કાર્યક્ષમતાનું ઉદાહરણ છે. ચાલો સાંભળીએ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા શું કહે છે.
અ, દાહોદ અ, જિલ્લાના દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પાંચમી તારીખના રોજ જે અ, મહિલાની વણ ઓળખાયેલી લાશ સેલટેક્સની જૂની ઓફિસમાંથી પ્રાપ્ત થયેલી, એ ગુનાનો ભેદ દાહોદ જિલ્લા પોલીસે છત્રીસ કલાકમાં ઉકેલી નાખ્યો છે. મરણ જનાર મહિલાનું નામ લીલાબેન ઉર્ફે વર્ષાબહેન વાદી, જેઓ હાલ ઝાલોદ ખાતે રહે છે. તેમનું આ જે મર્ડર જે છે એ તેમના જ ભાણેજ અ, પ્રવીણ પોમાણી અ, વાદી નાઓએ કરેલું છે. આખી ઘટના જોઈએ તો ઘટના એ પ્રકારની હતી. પ્રવીણને પોતાની મામી લીલાબેન સાથે સંબંધો હતા અને આ સંબંધો દરમિયાન તેને લીલાબેનની યુવાન દીકરી સાથે પણ વાતચીત કરવાની શરૂ કરેલી. ત્યારબાદ લીલાબેન દ્વારા એને ધાક ધમકી આપવામાં આવેલી કે તું મારી દીકરી સાથે વાત કરવાનું બંધ કરી દે, અન્યથા આનું પરિણામ સારું નહીં આવે. જેથી એણે ધ્યાનમાં રાખી અને લીલાબેનને મારી નાખવા માટે કાવતરું કરેલું અને લીલાબેનને જાબવાથી બે ત્રણ દિવસથી અહીંયા ભીખ માંગવા માટે લઈ આવતો હતો પોતાના મોટરસાયકલમાં. અને પાંચમી તારીખની રાત્રે એ લોકોએ ભીખ માંગ્યા બાદ એને આ સેલટેક્સના અવાવરું અ, રૂમમાં લઈ ગયેલો હતો. રાત્રિના ત્રણ વાગે એને જગાડી અને એ ચપ્પુ જે છે એ એણે બજારમાંથી ખરીદેલું હતું, એ ચપ્પુથી એમનું ગળું રહેસી અને એમની હત્યા કરી નાખેલી. હત્યા કર્યા બાદ ચપ્પુ ત્યાં જાડી ઝાંખરામાં ફેંકી અને ભાગી ગયેલો હતો. આ ચપ્પુ ક્રાઇમ સીન ઇન્વેસ્ટિગેશન દરમિયાન પોલીસને પ્રાપ્ત થયેલું છે. આ ઉપરાંત લીલાબેનના પૈ- અ, પાકીટમાં જે પૈસા હતા એ પૈસા પણ લઈ ગયેલો, એ પૈસા પણ બરામદ થયા છે. આમ દાહોદ જિલ્લા પોલીસે માત્ર છત્રીસ કલાકમાં આશરે પચાસ કિલોમીટર રેડિયસના સોથી વધારે સીસીટીવી કેમેરા ડીવાયએસપી જગદીશ ભંડારીની નેતૃત્વ હેઠળ પચાસેક કર્મચારીઓની, જેમાં દસ અધિકારીઓ સામેલ હતા, એલસીબી, એસઓજી, એ ડિવિઝન, આ તમામ ટીમોની રચના કરી અને છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી અને આરોપીની ધરપકડ કરેલી છે.
આ ઘટનાએ દાહોદમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે. ડીટીવી ન્યૂઝ આવી તમામ મહત્વની ખબરો તમારા સુધી પહોંચાડતું રહેશે. તમારા વિચારો અમને કમેન્ટમાં જરૂર જણાવો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.